आप आप ये सब्जी देखो, ये क्या है देखो, ये
हाँ, वहाँ सब्जी वापस ले जाओ और जहाँ पे डालनी है वहाँ पे डाल दो आप।
सब्जी आप मत खाओ सर, कोई नहीं, आप यहाँ साइड रखो, कोई नहीं आपको।
ये यानी किस चीज की है सब्जी आप बता। સ્વાગત છે મિત્રો manali part ટુમાં. હાલ અમે અત્યારે Chandigarh રેલવે સ્ટેશનથી બહાર નીકળી ગયા છીએ અને અમારી ટેમ્પો ટ્રાવેલર ગાડી આવી ગઈ છે અને હવે તેમાં આપણે સામાન મૂકી દઈશું. અને ગાડી આપ જોઈ શકો છો, સરસ મજાની એકદમ નવી ગાડી છે, એકદમ ટીકડો ટીક ગાડી. અને પાછળ અમારા ડ્રાઈવર સામાન મૂકી રહ્યા છે. અને આ હું તમને ગાડી બતાવી દઉં, એકદમ નવી જ ગાડી લાગે છે.
पहले क्लाइंट है सर।
ऐसा है? અરે વાહ, લે રવિ.
आते जाइए, अब एक एक बंदा आता जाइए।
આ ગાડીમાં અમે તેમના પહેલા પેસેન્જર છીએ એવું અમારા ડ્રાઈવર સાહેબે કીધું છે. અને અમારા સ્વાગત માટે તેઓ એક જ્યુસ અને મીઠાઈ અમારી માટે સ્વાગત માટે લાવ્યા છે. ખરેખર મોજ આવી ગઈ મિત્રો. અમારા બધા મિત્રો પોતપોતાની સીટ ઉપર બેસી ગયા છે અને હાલ હવે અહીંયાથી નીકળવાની તૈયારી છે. Chandigarh માં અમને હરિયાણાની સરકારી બસ દેખાણી છે અને બસની પાછળ શું સરસ મજાનું વાક્ય લખ્યું છે, સરકારી હે પર જાન સે પ્યારી હે. વાહ, ખરેખર મોજ આવી ગઈ એમ.
ઊભા રહી ગયા છે.
હાલ અત્યારે અમારા ડ્રાઈવર સાહેબે હાઈવે ઉપર જીમીદારા હવેલી કરીને એક રેસ્ટોરન્ટ છે, ત્યાં અહીંયા નાસ્તો કરવા માટે ઊભી રાખી છે.
આ બાજુ બીજા મિત્રો નાસ્તા માટે
તો અહીંયા અમે બધા મિત્રો નાસ્તો કરશું અને શું શું અહીંયા મળે છે એ પણ આપણે ટેસ્ટ કરશું અને તમને પણ બતાવીશું અમે.
જઈ રહ્યા છે. તો તમે વિડીયોમાં અંત સુધીમાં બન્યા રહેજો અને શું શું નાસ્તો કરીએ છીએ એ આપણે જોઈશું.
અહીંયા તમે સરસ મજાનો રેસ્ટોરન્ટનો વ્યૂ તમે જોઈ શકો છો મિત્રો, મસ્ત સેટઅપ અહીંયા રેસ્ટોરન્ટમાં છે. તો આવો આપણે પણ મેનુ મંગાવીએ અને ઓર્ડર કરીએ.
मेनू में वो चा पच्चीस रुपया, आलू पराठा સિત્તેર, દાલ ફ્રાય એકસો અસી.
ટેસ્ટ કરવા માટે અમે ખાલી આલુ પરોઠા અને પનીર પરોઠા મંગાવ્યા હતા, પણ કોઈ જાતનો એમાં સ્વાદ ના હતો, તો અમે આગળ ઓર્ડર ના આપ્યો બીજું કશું. આજ આટલું જ નાસ્તો કરીને અમે આગળ પછી નીકળી ગયા હતા.
ચાલુ રાખ.
અહીંયા અમારા મિત્રો ફોટોગ્રાફી ચાલી રહી છે અને આપણા અશરફભાઈ જોઈ શકો છો આવી ગયા છે. પ્રદીપભાઈ ફોટા પડાવી લીધા છે.
ખાલી બોટલ નથી.
અમારા ફોટોગ્રાફર છે રવિભાઈ, આ બાજુ ઇદ્રીસભાઈ.
તો આપણે પેલા ઈ કરે.
અમારા ઇદ્રીસભાઈ ફોટો પડાવવા માટે ઠંડા પાણીએ મોઢું ધોવા ગયા હતા. ફાઇનલી દોસ્તો, આપણે Himachalpradesમાં એન્ટ્રી લઈ લીધી છે અને આજે આપણે સૌથી પહેલાં kasol જવાના છીએ અને kasol રાત્રિ રોકાશું અને પછી કાલે આપણે manali બાજુ નીકળશું. શેરે પંજાબ ખાના ખજાના એ અહીંયા જમવા માટે અમે ઊભા રહ્યા છીએ. તો અહીંયા અમે સરસ મજાનું કંઈક જમીશું અને પછી અહીંયાથી સીધા kasol નીકળીશું. અને અત્યારે અમારા મિત્રોએ બે દાલ તડકા અને બે આલુ મસાલા ઓર્ડર કર્યા છે અને જોડે જોડે રોટી પણ ઓર્ડર કરી છે, રોટી પણ આવી ગઈ છે. અને અમે અહીંયાથી જમીને સીધા સાંજે kasol પહોંચીશું અને kasol આપણે રાત્રિ રોકાઈને પછી સીધા સવારે manali માટે નીકળીશું. ફાઇનલી મિત્રો, આપણે kasol પહોંચી ગયા છીએ અને આપ અહીંયા સરસ મજાના વ્યૂ જોઈ શકો છો. હાલ અત્યારે અમે અમારા કોટેજે આવી ગયા છીએ. અહીંયા અમે જે પેકેજ બુક કરાવ્યું હતું એના જોડે અહીંયાના કોટેજ અને રાતનું જમણવાર અને સવારનો નાસ્તો તે ઇન્ક્લુડ છે. તો આજે આપણે રાત્રે અહીંયા જ રોકાવાના છીએ. સરસ મજાનું તમે અહીંયા વ્યૂ જોઈ શકો છો, ઉપર પહાડ અને નીચે સરસ મજાની નદી જઈ રહી. રાત પડી ગઈ છે અને જમવાનો પણ ટાઈમ થઈ ગયો છે. તો આવો આપણે પણ જોઈએ કે શું શું જમવામાં છે અને કેવો ટેસ્ટ છે. ये सब्जी ऐसी बनती है, ऐसी बनती है रोजी?
ऐसी बनती है सर सब जगह। Yes sir.
नहीं, हम तो यार दोपहर को खा के आए, वहाँ तो बहुत बढ़िया था।
कहाँ पे सर?
वो आगे पे शेरे पंजाब ढाबा पे।
सर पंजाब ढाबा था सर।
तो क्या था ये, यहाँ भी तो हम पैसे ही दे रहे हैं ना, तो तो हम बाहर भी तो खा सकते हैं। हाँ,
शेफ ने बनाया, कहाँ के वो शेफ है?
शेफ को बुलाओ, शेफ को बुलाओ।
इधर आपके मैनेजर का नंबर देना भाई।
मैनेजर का नंबर आपके पास नहीं है?
अनलिमिटेड नहीं है ये।
अनलिमिटेड है सर फूड।
हाँ
अनलिमिटेड है, पर आप
तो दाल दे दो
तो डाल
देख रहे हो ये
हमको,
दाल
दाल
ये ये
और चाहिए ये
दे दो।
वही चाहिए।
ये नहीं, आप आप ये सब्जी देखो, ये क्या है देखो,
हाँ वाह, सब्जी वापस ले जाओ और जहाँ पे डालनी है वहाँ पर डाल दो आप।
ऐसी की ऐसी पड़ी है।
ये ये यानी किस चीज़ की है सब्जी आप बता सकते हो?
सब्जी आप मत खाओ सर, कोई नहीं, आप यहाँ साइड रखो, कोई नहीं आपको दाल। ये सर आपकी वेजिटेबल सब्जी है, इसमें
अभी वो जाएगा
वेजिटेबल है देखो, वे, वेज
मटर गया है, आपकी गोभी गया है सर।
ऑनलाइन रिव्यू।
वेज हाँ, આ બાજુ આવજો, હું તમને આમની સબ્જી બતાવું. આ જો આ સબ્જી છે આમની, એકદમ જે કહેવાય કોઈ જાતનું કોઈ પાક્યું નથી તમારે, સમજ્યા? બધું કઠણે કઠણ છે. આ જો કોબી જો, અને પાણી નાખી દીધી છે ઉપર, ખાલી કોબી ને બટેકા, બાકી જો આ ખાલી પાણી જ છે. તમને આમાં કોઈ જાતનો સ્વાદ આવતો નથી. અમારે બીજા જે બાકીના મિત્રો રહ્યા એમણે જો બધું એમ નામ પડેલું છે, બરોબર.
એમ નામ પડ્યું છે બધું.
અને શું કીધું આનું નામ? તોફિક
પાર્વતી યાત્રા, પાર્વતી યાત્રા હોટલ કા નામ.
સર, પાર્વતી યાત્રા કરીને કેમ્પસ ને કોટેજ છે.
કોટેજ.
તો જો તમે kasol manali બાજુ આવતા હોય, kasol બાજુ, તો આ કોટેજમાં મહેરબાની કરીને ના આવતા. અહીંયા તમને જમવાનું એકદમ બકવાસ મળશે. બકવાસ એટલે હાવ બકવાસ, તમારા ગળે નીચે સબ્જી નહીં ઉતરે. અમે તેના ઓનરને અત્યારે કોલ કર્યો છે. અમે કીધું કે ભાઈ તું આવી રીતના પૈસા લેસ તો અમને એ રીતે તું જમવાનું આપ. તો કે સારું કે હું વાત કરું છું. પછી એનો બંદો આવ્યો, અમે એને બોલાયો તો એણે કીધું તા કે સબ્જી તો કે એસી.
લેવા લઈ ગયો, ક્યાં લઈ જાવ? હોટલમાં લઈ જાવ.
હા, એટલે હું ગુજરાત અને સૌરાષ્ટ્રમાંથી જે કોઈ પણ માણસો અહીંયા ફરવા માટે આવતા હોય તો એ ખાસ કરીને તમે શું નામ કીધું તોફિક?
પાર્વતી યાત્રા.
પાર્વતી યાત્રા કરીને છે અહીંયા કોટેજ, તો તમે એમાં મહેરબાની કરીને ના આવતા. પહેલાં એનું નામ જાણી લેજો અને તમારી રીતે કોઈ બીજા પહેલાં મિત્રો આવેલા હોય અહીંયા તો તમે એને પૂછજો કે અહીંયા ક્યાં સારું જમવાનું મળે છે. આ પાર્વતીમાં તો મહેરબાની કરીને ના આવતા તમે. હવે જોઈએ કે ભાઈ આપણે એ શું કરે છે, સિચ્યુએશન એ ગયો છે હવે તો.